अर्ली पेंटिंग में जो बताता है।
संस्कार भारती के कलाकारों को भरूच के सिंह के नाम से जाना जाता था। वह शिक्षा और सहायता सुनिश्चित करते हुए
પેલું કરવા માટે તો તે વખતે પણ.
આદિવાસી વિસ્તારમાં જે લોકપ્રિયતા એમણે
श्री महात्मा गांधी जैसे महापुरुष के सिद्धांत समर्थन प्राप्त था, जिनके संरक्षण से इन
થયું ત્યારે મેં મહિડા સાહેબને સાયકલ પર જતા જોયા.
सम्मान दिए गए हैं, जिनमें से कुछ भारत के राष्ट्रपति।
देश की जनता की सेवा में उनका।
Stand before this august gathering and accept
उपलब्धियों के लिए सराहना और प्रोत्साहन के प्रतीक एनजीसी के एसेट मैनेजर श्री जे.के. सुखनंदन जी के वर्ष है। माननीय मुख्यमंत्री महोदय,
मुझे इस प्रकार से कहने में जरा भी संकोच।
કેસરી નંદન હનુમાન જયંતિના પાવન પ્રસંગે આજે નર્મદાના કેસરી અને ગુજરાતના આદિવાસી સમુદાયની સેવા માટે જાણીતા નિસ્વાર્થ કર્મયોગી સ્વર્ગસ્થ રતનસિંહજી મહિડાના આદિવાસી કલ્યાણ માટેના યોગદાનને યાદ કરવાનો અવસર છે. વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા અને આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી આ વર્ષે આપણે આદિવાસી સમાજના ભગવાન શ્રી બિરસા મુંડાજીની જન્મ જયંતિના 150મા વર્ષની ઉજવણી કરી રહ્યા છે. આ વર્ષને આપણે એક વર્ષ આખું ભગવાન બિરસા મુંડાના નામથી જનજાતીય ગૌરવ વર્ષ તરીકે ઉજવવાની પણ માન્ય વડાપ્રધાનશ્રીએ જાહેરાત કરી છે. ત્યારે આ જનજાતિ ગૌરવ વર્ષની આ ઉજવણીની સાથે જ આદિજાતિઓની સિદ્ધિઓને બિરદાવતા રત્નસિંહજી મહિડા મેમોરિયલ એવોર્ડની શરૂઆત એ પણ આજે સુભગ સંયોગ છે. સ્વર્ગસ્થ રત્નસિંહજી ના વારસાને આગળ ધપાવવા તેમના પૌત્રી વિરાજબા મહિડાએ આ રત્નસિંહજી મહિડા મેમોરિયલ એવોર્ડની પહેલી શરૂ કરી છે. તેમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
વંદે.